હા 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 હા, સાચી ગયા. ગોમમાં ફરીને આયા, એમાં તો કોઈ દાડો ગોમમાં બેસી રહ્યા અત્યારે અહીંયા. લ્યા છોકરાઓ, પાણી બોણી લાય લ્યા.
હો બાપા, પોણી તો જઈને આયા?
ગોમમાં જઈને આવ્યો.
અરે તમે તો ગામમાં જઈને આયા, મારો ટેટા નહીં લાવતા બાપા.
અલ્યા ટેટા લાવી આલું છું, કા ચિંતા કરે?
તો તો બોનો કાઢી કાઢીને ગામમાં જઈ જઈને આવ્યો, મારો ટેટા લાવતા નહીં.
અલ્યા લાવશું, તું શાંતિ રાખ. હજુ દિવાળી નજીક આવે એટલે હું તો ટેટા
આ દિવાળીના પોત દાડા બહાર નહીં નહીં મારે તો હેડો અંગાત, મારે હું તો આજ તો અંગાત આયા ટેટા લેવા.
હું નહીં અલ્યા પાણી તો પીવા દે.
એ આજના આજ લઈ આલવા પડશે લેવા ટેટા.
લઈ આલું લે, પણ પાણી તો પીવા દે. શેમ આમ કરું છું?
આ પાણી પી લે હેડો.
લે
મારે તો આજના આજ ટેટા જોવું.
અલ્યા, એક તો પૈસા નહીં, આ છોકરા કોમ કરી લીધું છે કે બાપા ટેટા લઈ આલો. મારે તો શું કરવાનું? પૈસા ચોકથી ગમે ત્યાંથી ઓછી ના સેટિંગ કરવા પડશે, કો તો કોક કરવું તો પડશે કે આ છોકરાને ટેટા તો લઈ આવવા પડે. આ દિવાળી આવે, બાર મહિને એક વખત દિવાળી આવે, એમાં ટેટા ના લઈ આલે તો પછી કે બાપો તો કે લુખવાડ છે, કજુ ટેટા લઈ આલતા નહીં.
મને તો આજના ટેટા લઈ આલો, નકર હું તો ઘરમાં જતો રહું.
ચોકલા ટેટો માટે ના જવાય ભાઈ, ટેટો માટે રિહાઈ ના જવાય.
નહીં બાપા, હેડો માં અંગાત આજે આજે ઉભો તો હેડો હેડો.
અલ્યા હેઠ હાર હેઠ તું મિલજે શાલ હેઠ, તને લઈ આલું હેઠ ને તું હવે તું ઘટતો નહીં.
નહીં, મારે તો આજના ટેટા જોવું જ. આ ગામમાં જેટલી બધી દુકાનો બની પણ તમે ટેટા જ નહીં લઈ આવતા.
અલ્યા લઈ આલું છું, પણ અમુક પથ્થર ફાડી છું, જેટલી વખત કહેવાનું. જો ટેટા લઈ આલું પણ હાથવીને ફોડજે હો, વર રાખજે.
હા, હાચવીને ફોલે હેડો. પણ હું મોટો થઈ ગયો, મને મોટા મોટા ટેટા લઈ આલો પછી.
અલ્યા ચાલતો હું મોટા ટેટા ફોડે, ઝાડા ટેટા ફોડતો ને મોટા.
ના, ટેટા મોટા ટેટા જોવું મારે, જ્યાં ટેટા ના જોવું.
એ ગમે તેવું તો દારૂ ખોનું કહેવાય, એટલે છોકરા હાથવીને ફોડવા પડી બેટા.
નહીં, પણ હું તો આવા મોટા ટેટા પેલા બંબુ આવે ને એવા લઈએ.
એટલે બંબુ બંબુ ડાળ્યા તો ઊંઘાડું બેટા.
મોટા ટેટા જોવું મારે તો રોકી જોવું, પેલા અડધા જઈને ફૂટે એવું.
અલ્યા બેટા, દિવાળી આવે વાત સાચી હે, પણ આ તો હે ને ગમે તેવા ટેટા લાવીએ તો ભમ લઈને જ થવાનું હોય, ચેડી મારે જ બધું પેલું એ કરવાનું છે.
હા, દિવાળી આયા પર ટેટા લાંબા જ છે.
બાપા, એક વખત દિવાળી આવે.
ઓહો ઓહો, હા, એથી જ લેવા ટેટા, સસ્તા, એકદમ સસ્તા.
એટલે વાત સાચી છે.
હા, લીએ હેડો, એથી જ લેવા આવ્યું.
અલ્યા શું હેડ્યા ભાઈ?
ટેટા લેવા.
ભાઈ, ટેટા લેવા જઈએ.
ટેટા લેવા જો છો?
ઓહો,
અલ્યા મારે આ છોકરું રીહોણું છે કે બાપા ટેટા લઈ આલો, ટેટા લઈ આલો, તો મારે એને ટેટા લઈ આલવા પડશે.
અરે હેડો હેડો,
કયો
અમે પેલા ગોપાલજી ની જઈએ ટેટા લેવા.
કે અમે મુએ હાડો ને ભાઈ ગોપાલભાઈ હારા ટેટા રાખે.
ઓ બા, મારે આબો ટેટા લેવા હેડો માં.
ટેટા હારા રાખ્યો. તમારે આબુ?
ઓહો, હેડો હેડો હેડો.
હેડો લે, હેડો હેડો હેડો.
મને ટેટા લઈ આવજો પા મારે મોટા મોટા જોવું પણ
હા હા, હા, મસ્ત લઈ આવીશું ટેટા. આ હે અમારા લોહી પી જાય ટેટોનું.
અમારે મોટા મોટા જોવું.
અરે જેવડા જોવાય લાવીશું, બરોબર?
અલ્યા છોકરો, તમને ખબર પડતી નહીં, આ દિવાળી આવે છે અને આપણા પાસે પૈસા બાપડા કોઈના પાસે હોય, કોઈના પાસે ના હોય.
હા
આ છોકરો સાલ લીસ કે બાપા ટેટા લઈ આલો, ટેટા લઈ આલો. એટલે હવે મોહનથાળ પાવાના અમુક વખત પૈસા નહીં હોતા તો.
તે ગમે તે કરો, મને ટેટા જોશી જ મારે.
હા, હું લઈ આલું ટેટા. આ એમાં તો લોહી પી જાય ટેટોનું.
જોશે જ મારે તો, દિવાળી કરવાની જ છે.
બા પૈસા તમે પૈસા પૈસા કરો બાબા. આ વર્ષમાં એક વખત તહેવાર આવે ને તમે ટેટા નહીં લઈ આવતા.
અલ્યા પણ પૈસા તો સ્વાથી આવો, મજૂરી કરી પૈસા આવો.
કે બાર વાર એક વખત તો લઈ આવવા જ પડે.
તાણ
અલ્યા ભાઈ, ટેટા તને લઈ આલવાના ના નહીં, ટેટા લઈ આલું, પણ તું તો મોટા ને મોટા ટેટા કીધું. મારા પાસે એટલા પૈસા ના હોય, માપના પૈસા હોય તો આપણા માપની દિવાળી કરીએ. એવું ના હોય કે ફલાણાનો છોકરો ટેટા મોટા લાવે તો એ મોટી દિવાળી ના થાય, એ તો બધો સસુરિયો જ થાય.
તો બાપા હું તો મોટો જોયો, મોટા ટેટા જ ફૂટ, બધા જઈ ફૂટ બા.
ચાલ, અરે એ અધર હોય નેતા વાળા તો
જો હોભળો
હા,
ખાલી આપણે તો ઉભા ઉભા જોવાનું જ કે.
હોભળો, આપણો મોટા ટેટા લેવા નહીં, આપણો માપના લેવાના, કે હાલ ખર્ચો વધી ગયો છે, મોંઘવારી થઈ જાય એવું ના હોય યાર.
નહીં, મારે તો લેવાના જ છે. જો નહીં મારે તો લેવાના જ છે.
એ બાપા એનો મોલ થાય, મારા ટેટા લેવાય.
તાણે
અલ્યા પણ શાંતિ રાખ, ક્યાં લેવા તો હેડે છું, ચાલતો હું જતા
લડો.
પણ ફટાફટ હેડો ગઈ પણ ટેટા પટી
રહે.
અલ્યા લઈ આવી છે ટેટા તારા, હું લે બાપા ખાડા કર્યું
જાય.
આ તો હાલ
ગંભીરભા લઈ આવશે.
હેડો કે બા,
અરે હેડે હેડે,
અરે આવીએ જ છીએ ભાઈ,
તમે મોડું કરો યાર.
આ મારા મારે બધું લોહી, મારું લોહી પીજો હલો બોલો.
શાંતિ રાખો કે યાર.
પણ આ મારા બાપા ને હેતમ જવાનું
અરે હે તો જવા રહ્યો છે, તાર લેવા તો લે.
અલ્યા રાગે રાગે હલો કે મારે તમારા ગોળી કયો પગ છૂટે દોડું.
ચાલો તો ભાડે પાસે દુકાન બંધ થઈ જાય બાબુ.
હેડો જલ્દી.
અલે આ કાકા, તારા તું મોટિયાર છે, હું તો ગયડો થઈ ગયો છો હેડી શકું ગોડા.
હવે હાલ દુકાનો આવી જાય, રોડ આવી ગયો.
રોડ આવી ગયો તે.
જલ્દી જલ્દી. હે બાપા, કેટલી બધી દુકાનો યાર.
કોનો બાપા? હા ખા ગોધારા મન તો ચો દેખાય છે, પહેરવા દે.
તારા શું
મારે તો બધી દુકાનથી ટેટા લેવા આવ્યો.
ઓ ઓ ઓ ઓ કેટલી બધી દુકાનો.
બોલતો ના,
જલ્દી જલ્દી
અલ્યા ઓ ઓ ઓ ઓ ઉડિયા ગમો તો ગાડે ગાડો મોડવે મોડવા બધી કાઢ્યા છે.
જલ્દી હેડો, જલ્દી મારા ટેટા લેવા. મારે બધી દુકાનથી લેવા. જલ્દી હેડો કે જલ્દી
અલ્યા બધી દુકાન.
તારા તારા બોલવા નહીં, એ લી છે આપણે લેવાનો હો.
જલ્દી જલ્દી.
હા,
હા,
હા જલ્દી જલ્દી.
અલ્યા હા કાકા, તું દોડી એક હું પતી.
બાબા અરે દુકાનમાં અરે ઓ મો મો.
કેવો હવા છે ભડાકે લેવાનો
એ બાપા બાપા
એ કાકા લઈ આલો તો.
તમારે તો બાકી લેવું
આખું લેવું,
અલ્યા આખું ના લેવાય ગોડા, મેલ મેલ.
આખું. અલે આ તો આખું લે.
તું જો આખું ઉપાડી એક અત્યારે તું
આ બધું લેવું બાબા, બધું.
હા,
બધું ના લેવાય.
એ કાકા લઈ આલો, તારી લઈ આલો.
આર્ય
પણ આપણી વાત
હા,
આ તો મોટું હોય યાર, હું યાર લે, પણ પૈસા એટલા નહીં માં પાડે.
લઈ આલો તો. ચાલો, તા હું લઈને આયા તા?
ઉભા પેલા ગભીર પાન લેવા દો, પછી આપણે લઈએ.
એ બાપા આ મોટી આ કોઠી બાબા,
જો છોકરા, હું કહું વાત સાચી છે, પણ આપણી શક્તિ હોય એટલું જ દોડાય, વધારાનું દોડાય નહીં બેટા. એટલે આપણો માપના ટેટા લ્યો. કોઈ દિવાળી તો આજ સન કાલ નહીં પાછી, માપના લ્યો.
એ બાબા ચેવું આયા? આ ચેવું આવ્યું? આ
હા હા, બધું તને જે ગમે એ લઈ લે, બીજું તો હું કહું કે
યા બાબા બધું લેવું, એક એક વેરાયટી બધી લેવી બાબા.
અરે એટલું બધું વેરાયટી ના લેવાય ને,
આ બધી દુકાનમાંથી બધું લેવું.
તો તને ફોડતા ના આવડે નહીં, જો બળી જાય તો.
એ કાકા કાકા એ લેલો કા
જો આપણા હોંડિયા ગામમાં વસ્તુ બધી સસ્તી મળે છે, સારી મળે છે, ઓરિજિનલ મળે છે, એટલે આપણે લઈએ શાંતિથી.
લેલો કે કેટલા દી આયા આપણે?
પેલા ગભીરપાન લેવા દો. આપણું હોંડિયા ગામ પ્રખ્યાત થયું હોય.
હાર ભાઈ હેડો ને ધાર, તું લે તો ખરો, પૂછ તો ખરો હે.
બાપા અરે ના કોરોનેશન કોઠી કહેવાય.
હા ચે
અરે કલરિંગ કોઠી.
હા
અરે આવા બધા મળે.
મેલ કે મેલ એ તો પેલા લઈએ તો પછી લઈએ છીએ.
ઓહો, આખા ઊંધિયામાં પ્રખ્યાત આપણા ટેટાઈ.
પેટા પ્રખ્યાત છે આખા
તાન
એટલે મેલ કે મેલ,
ઊંધિયો તો ભાઈ મને ખબર છે, પણ હું શું કહું છું આપણે આગળ જઈને લેવું. અને જો તને આ કીધું એ તો મને તો ખબર જ પડતી નહીં પાછી. લે
આવી મળે જો આ કોરોનેશન ની રહી. આ રહી, આ જો આ એ કોઠી જ આવે.
હા એવું હાર બેટા, આપણે આગળ જઈને આવીને પછી લઈ આલ લે તને હો.
ઓહો હા,
લે હડો બા જોઈએ.
એટલે હા ખા કે પેલા જોવા દે કે પછી આપણે લઈએ.
આ આગળ હેડો, આગળ બીજી દુકાનમાં જઈએ.
ગભીરપાન આગળ જઈએ.
એટલે જોવું પડે ભાઈ, બધા ફરી ફરીને જોઈએ આપણે.
હા
હે ઊંધિયામાં તો ટેટાની દુકાનો ઘણી પાછી હો.
હા ઓય ઓય,
હેડ, હા જો કે જેટલો મેળો ભરો.
ઓવે ઓવે જવું પડે કે.
કેટલી બધી ગરજી આ માં તો આગળ ટેટા લેવાય.
એટલે હવે ઉભો કે લઈએ આપણે તો લેટ પડ્યા હું. આ તો બધી આખા ગુજરાતની વસ્તી હોય કણ લેટા લેવા વળી જાય, આપણે હુંડિયા વાળા વાટ જોઈને બેહી રહીએ છીએ તો હમણાં મોળા જઈએ, હમણાં મોળા જઈએ, લે હેડ લેવા જઈએ હેડ.
એટલે જ કહેતો હતો બાપા કે હેડો જલ્દી ટેટા પડી જાય.
એટલે ના પટી લે, આપણા ગામમાં તો ઘણો ટેટો ની આખી ખોણ જ હોય છે ને.
ઓ ટેટા, હવે હું તો અંદર જતો રહું. આ ટેટા આઈ ગયા ટેટા.
આ મારો ઓછો છોકરો બેહી ગયો છે. ઓ ઓ ઓ મારો
આ બાપા આ બધું લીધું તમે ઓર રાખજો, હું બીજું લઉં.
છોકરો બધું લેવા માંડ્યો છે.
આ બધું લેવાનું. મોટા ટેટા બધા છે, મોટા મોટા.
બધું લાઈ લાઈ
બાબા આયો લેવાનો મારો મોટો ટેટો. હું આયો ક્યાં હતો?
પેલા ઉપાડી શકે કે એમને લેવા માંડ્યું
આ જો લે આ આ
હું થાય તે ઓનું હું થાય લે દીકરા?
આ ઉપર જઈને ફૂટી.
એવા પેલા બે ગોતારા અમુ હોય લે.
એવા લેવા છે લે બાપા, આપણે લેવા. હવે મારે તો આયો ટેટો લેવાનો.
એટલે ઉભો રાખ. ઓ સીધાભાઈ, આવો આવો. હું છે મજામાં છો કે ભાઈ? હો, તમારી દુકાનનો વટ છે આખા મેહોણા જિલ્લામાં આપણા ઊંધિયા ગોમની એક નંબર ટેટોનું ચાલે હો ભાઈ. હે અહીંમાં આ ભાઈ હું નામ સુજીતભાઈ છે. હા, એ સૂચકભાઈ નું તો આખા ગુજરાતમાં નામ છે પાછું ટેટો બાબતે તો. તારે હા ખરો ભાઈ હો. આ છોકરો કે બાપા ટેટા લેવા કે મેં કીધું હેડ તાર હોય સુજીતભાઈ ની થી ટેટા લઈ આવીએ. હા હા, લઈ લેજે ગોડા, જે લેવા હોય લઈ લેજે.
આ લેવાનો. મોટું જોવો, મોટું બીજું.
ઓવો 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 તાર કેવડું છો?
આવડું મોટું, આવડું મોટું, ખાલી આવડું જેમ ચકડું જોવો.
આ તો ઓન મારો છોકરો હોગાવશે ને હું આમ કરીને ખભા કરી આવીશ.
બાબા આય તો આય આ બે આય.
હા હા, જે જોવે એ લઈ લે હે. બસ પાછું બધું લાયો એ મેલ્યા છે
દવા કેટલા લે?
હો ભાઈ. એમને બધું લાય લાય કરે નહીં. હેડ આગળ જઈને થોડા ટેટા જોઈએ. હું એમને બધું ભેગું કઈ કઈ મેલ્યું છે.
આગળ જોવાનું હજી.
ઓ જોવું પડે. આ તો બધા આપણા ઊંધિયા ગામમાં ફેમસ છીએ તો આપણે ટેટાના.
એ અરે આગળ જઈએ.
હા તો લઈ લે બધું. મેં કે ભાઈને કે છે પાછો લઈ લે બધું.
હા
બાબા હેડો કે અને જવાય છે. આ કાકુ, હું તો થાકી ગયો તારા ટેટોમાં ટેટોમાં. તું તો કેટલા લઈ.
ગભીરતા તો આપણે ફેવરી કરીને હા કાઢી નાખ્યો. ટેટા લેતા નહીં કે આપણે લેવા જતા નહીં.
એવો ફેવર કરો હો.
તાણ હું
અલ્યા ભાઈ, બધા ફરવું પડે.
હા
આપણું ગોમ છે, આપણે બધે દુકાનો ના ફરાય.
પણ ફરા વાત સાચી છે, પણ અમને છટકા ફેવર્યા તમે.
લઈ આલે હો.
અલ્યા ભાઈ, ફરવું પડે. આપણું ગોમ છે તો આપણે બધી દુકાને ફરતા ફરતા જઈએ. હું વાંધો છે?
હા
અલ્યા શાંતિ રાખ તું એ.
હેડો
અરે લઈ આલો યાર, ચંપલ લઈ આલો, કેતા લઈ આલો, વાત કરી તું.
અલ્યા તો અલ્યા ઢેમસાઈ,
આ ઓળખાણ ના આવ્યું કોઈ.
અલ્યા દાડા દીવા તારો તો હું થયું છે? બટાકો શું કું ભાળતો નહીં તું મને?
અરે ભાઈ ગભીર, તમે તો ઓળખાતા નહીં યાર, આવડા મોટા થઈ ગયા.
તાર ભાઈ જો અમે ચાલતો સુધી જણા જણા રે.
બાબા કોણ? હા હેડો કી.
અલ્યા મારો ભાઈબંધ છે જૂનો ઢેમસાઈ.
આ કાકા એ હેડો કી ટેટા લેવાય.
હા, અમે ચેટા લેવાના.
આ તો તો હડો આપણે બધા
પણ તમે મોડું અમન કરાવો ફેવરી ફેવરી.
અલે બેટા હેડો.
હડો હડો બધો છોકરો લઈ લઈને આયા તો તમે ઢેમસાઈ જબર કર્યું છે. અરે
હા, વાત તમારી સાચી, પણ મારા ભત્રીજો રીહોનો હતો અને મારો છોકરો રીહોનો.
ઢેમસાઈ, આ તો ખાટું ખાટું મેકાય છે પાછું.
હા
હા
ના તો યાર, ને કદી લેતો જ નહીં તો છાસ ખાટી પીને આવ્યો, એમાં મેં એકાતું જઈએ વાત તો હતી.
અલ્યા મેં આટલો વર્ષ ચો કાઢ્યો છે ઢેમસાઈ?
હા
હું એ ભાઈ આમાં ભૂમિયો થોડો ઘણો તો શું.
એવું. હા હા કાકા, લે ગભીર યાર, પકડો યાર, વાત તો પકડો, છોકરો એક યાર આયો હતી.
દુકાન પેલી. એ ઓમા બેટા ઓમા
હા લ્યો લ્યો ભાઈ, હા પેલી લી હાલો ને.
તમે
તમે તો જેટલો લેવો છોકરો.
અરે યાર વાનું કે મારી યાર, અમે નહીં દેખાતો નતો આડા પડે તો મેં ટેટ બધી ગાલતી અમને તો જંગમાં ગાલે તમારા ગાડો માડો બધું રહી જાય. આમાં વાત
અલ્યા
એ કાકા
કરવા છે બાઈક યાર વચ્ચે વચ્ચે મેલો અહીંયા.
તો ઠેમસાઈ, અલ્યા ઠેમસાઈ એવું ના હોય ભાઈ, તો
હા
અને હું
સાધન રીતે આવું જ હોય ર.
બોલો, આ ટેટા બતાવો કે.
આ ભેજ પડાકા છે, આ બીડી બોમ્બ છે, આ લક્ષ્મી બોમ્બ આવે ને એ ટાઈપના છે, ચકલી બોમ્બ ને છે.
હા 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 મા એ રે બધા જેના પડી આ મોટો બોમ આલવો અરે.
અરે એ તો ફાયરનો છે બોમ્બ.
અરે યાર ફાન મારે પાકિસ્તાનમાં પૂરવાનો યાર, વાત કરો હતી તમે યાર. કભી લઈ લો યાર.
અલ્યા ગોડા આટલો વર્ષ ચો કાઢ્યો, આ તો ટેટો
કાકા આવું હ માલ આવું હ.
તારે નહીં યાર, હું મારે રાશી લીધો યાર, મારા પાકિસ્તાનમાં પૂરવાનો વાત
નહીં. અલ્યા ટેટો નહીં,
આ ના લેવાય.
કેમ યાર?
આ તો પેલું,
અલ્યા આ તો કોઈ આઘું પાછું થાય તો શું શું કરવા થાય.
તો યાર હેડો તને આગળ યાર, મારે તો મોટો ટેટો લેવાનો યાર, વાત કરો હતી યાર.
હા, આ તો પેલું હળગ્યું હોય ને તો હલાવવાનું છે.
હેડો આગળ
અલ્યા પાછું તમે આ ભેડેને શું નામ દલ્યા?
એ હેડો બાબા અંગાચી કાકા ને.
હેડો કે યાર, કેટલા લે યાર?
એ બાબા હેડોતી
હો અલે એવો ફૂલ ના લેવો યાર, એવો તો હેડ ધતુરાનો આલો ઘેર છે વાત કરી છે. તારે હું લેવો? તને નફત લેનો આલો યાર, એવો ફૂલ લેવા તો જે વાત કરી છે. એટલે ગભીર શું છે લે ગભીર?
હા
એટલે યાર આવો ફૂલ લગાવ્યો હોય યાર,
અલ્યા મને તો દેખાતો નહીં, ચાર છે કે પાંચ છે ફૂલ.
લેવું ના લેવાય ને.
એના કદી યાર ધતુરાનો હારો હોય યાર, નફટિયા બેનો હાલ દીયો તે હો મેખે જાય.
અલ્યા ઢેમચા તમે છોકરો લઈને આયા છો પણ લઈ આલવું પડે છે, એટલે તમે એમ કહો છો કે ફાફડાનું ફૂલ આલું, ફાફડાનું ફૂલ આલું, એવું બધું કર્યું હતું.
એ કાકા ના લેવા જાદો કે આગળ મારે મોડું થાય, ચેતા લેવા નહીં.
એ ના લેવાનું, આને લીલી ખોડ લેવી અને પીલી ખોડ લેવી અને આ જુદી જુદી ખોડ લઈ આલવું લે.
આ કાકા ખોજ નહીં, આ તો કલર છે પેલો રંગોલી કરવાનો દિવાળી.
તાણ હું હોય યાર? ના હા યાર કબીર આગળ હું જોઉં આગળ.
અલ્યા વનાથી ભાઈ ઘર આગળ શોભા વધે,
મારે આનું જોર લાગ્યો કબીર તું તો તને
દિવાળીની
એ હેડો.
હેડો આગળ.
શોભા છે આરીએ.
તું નાયો નહીં લાગતો તને. હા મેલ ચોટેલો રંગ ચોટતો નહીં.
અલ્યા એવું ના હોય, આ તો ખાલી શોભા કરવાનું છે ઘર.
હે નહીં લેવો હે હે. હા વચ્ચે ઉભો થઈ ગયો તમારે રસ્તો બધું બધું બંધ કરી દો, વાત કરો છે યાર.
અલ્યા એવું ના કરાય લ્યા ટેમચા.
તાણ બધું છે કોઈના બીવાઈ એ વાત કરો છે. કબીર આ પેલો બોમ્બ આવ્યો ગયો.
અલ્યા મેલજે તો બોમ્બ નહીં.
હા અરે અરે ઢેમતે માટે પેછેલી બોમ્બ.
ના ના લેવાય, આ બોમ્બ ના લેવાય, મેલ મેલ જવું પડે. આ બોમ્બ લેવાતું છે?
અલે અહીંયા પાંચસો રૂપિયા તો તો હેરો જ લેવો યાર, વાત કરો.
ના લેવાય.
લે દો અંદર હેડો, હેડો બીજા એવા વાત જોઈએ.
એ કાકા ઓના નહીં આલો કે મારે લેવા નહીં.
હા
ઓના નહીં આલો. આ તમાર ભત્રીજાન.
હું લેવો હું લેવો?
ઓહો હવે તો મોરે વગડા રતા રતા મોર હોય દુકાનમાં બેસી ગયા. મારા ઓળખ્યા.
એ બાપા મોર મોર આ મોર ચો આયા?
હા,
હા, રવા દે. ગભીરભા લે તારા પર લેવાનું.
મોર લઈ આલો કે?
જો વગડા બેહી રહ્યા તા ને અત્યારે મારા ઓળખ્યા દુકાનમાં પેશી પેશી.
આ નેનો મોર નેનો મોર લઈ આલો કે?
ઓહો, કોઈ આઈટમ કાઢી છે અમારાથી તો ફૂતળી ને પેલા પાંચસો પંચાવન ફોડ્યા મરી ગયા.
આરો હરગાઈએ તો બાબા મોર જેવું આમ નીકળે.
એવું હોય મને તો ખબર પડે ઓછી ભાઈ હો, તને ગમે એ તું તાર લે.
ઓહો, એ કાકા અરે
હા, અલે આ તો અલે આ પેલા ગભીરબા લે એટલે પછી આપણે લઈએ કે ફરી આપણે.
હા, મારા છોકરાને તો તમે મોલ લ્યો, તમે તો બોલાની માં તો કોયલ કાળી, મેં કોયલ લેવી કાળિયાવલી.
હા,
કાળિયાવલી કાળી કોયલ લેવી.
આ કાઈ કોઈ નહીં, આ તો રાવણ છે. આ નહીં લેશું નામ રાવણ.
એવું તો વચ્ચે આવડે યાર, હોય તો કોયલ દેખાય.
અલ્યા રાવણ હોય પણ આ એને બેને મેચ થાય છે, તું તાર લઈ લે.
જો
હે
લઈ લે.
ગમા તન ગમા તો શાદી ફિક્સ થઈ જઈ, આવું વાત કરો.
હા,
આ એસી જો લે મારો ઓળજો.
આ મોટું યા
હા, લઈ લે તો પૈસા તો આલજે.
અરે પેલાને બોલવા દે, પેલાને અલગ ચાન્સ આવે.
યા માઈ લે મોટું મોટું આપે બે બે
અલ્યા યાર વાત કરી પણ આ તો વાત તો તારાથી મોટી હે યાર, એવું ના લે લે.
લે બે બે કાકા ક્યાં લઈ આલી?
હા, અલે યાર તમે મારાથી મોટું લીધું હે. અલે અહીંયા ગીતા કરતી તો એનો ભાર ગભીર, હું કહું છે જે ગભીર.
આ તો વિવાહમાં ફોડવા જઉં છું, વિવાહમાં આ તો લે વિવાહ કરો એટલે લઈ જજો.
પણ કાકા મારા દિવાળી ફોડવા લેવાય. હું ભાવ
ભાવ તો કોઈ નહીં, આઠસો રૂપિયા જ છે, પણ વિવાહમાં હતા લે આ તો.
અહીંયા યાર પણ તમે વાત કરો પણ ફોટો દિવાળીની સ્કીમ નહીં, આ છોરી અંગાત નહીં મળતી, વાત કરો
પણ કાકા કાકા ઊંધિયામાં સસ્તા છે તમારી.
એવું.
ઓહો, હા આગળ જઈને આવીએ.
તમ હું તો કહું મારા છોકરાઓને લઈ લો, હંગાત આવતી હોય તો.
આ કાકા ની પછી લેવા આવીએ આગળ જઈને.
હેડ કે યાર તું પાછળ કરતો તો તાની યાર.
એ હજો હજો.
ઓહો હો, મારા ઓળખ્યો હતા તો કેટલો લોબો સી લે.
બે પેકેટ એક
એ તાણે લેવાનો, આપણે તો હાલ નહીં
કેટલા લીધા?
અને ગભીર
લેવાનો.
કેટલા લીધા?
તાણ હું
હા,
મારો ઢેમસા બોમ નહીં દેખાતો હોય તો.
સાડા ત્રણસો વાળા ત્રણ નંગ કર્યા છે.
ટેમસામાં હોય ના હોય લે, આ શોથી હોય કે.
હા જો ના,
હા, એકમાં ત્રણ આવે એવા ત્રણ પેકેટ કર્યો.
આ ઢેમસા જેવો નહીં.
હારો ઢેમસા બોમ તો પક્કા થઈ ગયો લે, હું વાત કરી.
લે, આ ઢેમસા જેવો બોમ, આ ઢેમસા જેવો
અને આ જોજો પાછું
ચારસો પચાસ વાળો ત્રણ કરો,
એ તો બોમ ના હાલ.
એટલે અહીંયા
ચારસો પચાસ વાળો બે કરતો.
વર્ત લઈ લી હેડજો, વર્ત લઈ લ્યો.
અલ્યા તારા ભત્રીજા લેવું હોય તો પૂછકી.
એ બાપા હેડો કે
પૈસા તો પછી હું કહે તો ઘેર આવીને કહું છું ફોટો.
એટલે અહીંયા હજુ લેવો યાર, લેવો લેવો
અલ્યા પછી આવી ગયો.
લેવો લેવો
બોલ બોલ,
હા, કોઈ અરે બધાનું ભર્યું હોય જોવો ખરા.
ના પાડે યાર, કેવી રીતે લવું યાર, વાત કર.
હા, તમારું કોઈ નહીં કહું, તમા બધાનો અલગ જ પેકેટ ભરે.
ઓય
હું ક્યાં છે મોતા ક્યાં છે? હું ક્યાં છે?
ના ના, તમે બધાને ફોન કરી દીધા, મેં બોલો જે લાવવું હોય, કોઈના ભાગ નહીં પડે.
પાસે પોટલીના પૈસા મોટા ટેટા કહેવાય યાર.
હું લેવું છે કે
બરોબર, સારું સારું હેડો હો.
મોટા ટેટા લેવા એમ? અલ્યા તારા જેવડા ટેટા ના હોય લ્યા, તું એ આયા ચોથી લાવ્યો છો.
લે આની. હા યાર, યાર છે લઈ આલો. લે ગમે મેલકા ચાલ યાર, વાત કરી પૈસા તો ના તમે અંગત છે, તમે લઈ આલો પૈસા. શું ચૂકી વાત છે ભાઈ?
આ હેડો ને ભાઈ, કોઈ કરી હેડો ને.
આપણા આગળ હેડો, આગળ આગળથી જોઈએ હેડો.
હેડો આગળ જઈને લઈએ, આગળ જઈને લઈએ.
કાકા હેડો હેડો આગળ જોઈએ હેડો.
લેનો યાર, બે હંગાત થયો, બે કાજુ પેલો બે હંગાત થયો.
એટલે પેલો ટેમ્પો કેટલા રહ્યો?
એ આવશે ટેમ્પુ કાકો, બેમ્પુ કાકો.
એમ તો એમ તો એમ તો જવા દો કે આપણો કરો કે તમારો.
અલ્યા મારે આ છોકરું લોહી પીધા કે બાપા ટેટા
કાકા લઈ આલો પેલા
અલે
લેવા, ટેટા લેવા એમ.
ટેટા.
અલે હા ખો કે પેલા ગભીરભા લઈ આપણે લઈએ આપણે.
એ ઢેમસા લે હેડ કતા તો ઓછો પગવા મોડી હેડ, આ ટેટા જોઈ લે, લઈ લે, છોકરો લઈ આલ હેડ ફટ લઈને.
હા, છોકરો લઈને આવ્યો છે, કશું લઈ આવતો છે નહીં.
અરે યાર, પાહેનું પાહેનું વાનો નહીં, આ તો છોકરો રિહેન અંગાત થઈ ગયો છે, એ લેતા આવ્યો. વાત કરો, લઈ લો, લે જે લેવું લઈ લો.
હું લે તારા લેવાનું હ?
ગભી પૈસા આલી યાર, વાત કરો છે.
હું લેવાનું હ? મારા એ જ લેવાનું હ. તારા લેવાનું હ?
લઈ લો ભાઈ, આલી દેજો, આલજો ને તો.
મોટો ટેટો કાકા કે.
હા હા, અલ્યા મોટો ટેટો લ્યો, મોટો લઈ લ્યો. ગભી પૈસા આલી દે યાર, વાત કરો.
અલ્યા ગભીભા ચોથી લાવી લે, ગભીભા ને પોલિયો હંગાત છે.
આ પેલો રહ્યો, પેલો રહ્યો પપ્પા કાકા કે કાકા
અલ્યા યાર તારા ચાલે યાર, તારા ઉંમર વાળો થઈ ગયો. હા,
મારે એ જ લેવાનું એવું કાકા કે.
તમારે બે ના લેવાના તો કભી બે ના સમજીને ભેગા આલી દેજે. લ્યો, ઓ મારા બેટો માજ્યું માજ્યું હવે તો કેવડું મોટું માજ્યું.
એ એ પછી પેલો બીજો રહ્યો, બીજો રહ્યો, બીજો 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 કે.
હા, મારા રોબોટ લાગે.
ટેમસે
લ્યો, મોટો રોબોટ લીધો. હવે રોબોટ ના પૈસા તો ગભી જોડી હોય, મારા જોઈએ ચોથી બતાવી યાર.
ટેમસે છોકરો લઈને આયા છે, કાકા કાકા કરે છે અને જોડે ગુજામાં પઈ નહીં લુખવાડ વેળા ઘડી ઘડી કરો છો કે ગંભીર હાલશે ગંભીર હાલશે, હોય હું ગંભીર ભાઈ મેલી જા છો.
હા હા, અલ્યા વાત તારી સાચી કબીર, પણ યાર અંગાત તમે ત્યાં તો પછી લઈ આવવું પડે યાર, વાત કરો હતી.
તો બાપા પેલા મને લઈ આલો કે ઈવાન લઈ આલે આગળ?
એટલે ભાઈ બંને છોકરા પેલો લઈ આવવાનો, છોકરો ઉભો રહે ચાલે પોતાનો વાત તો વાત કરે છે.
ખબરતા નહીં.
લે આ બેઠા હોય તો
એ આ કેટલા બધા ચેટા અહીંયા.
આ સ્વાતિ હંગાત કર્યું હો.
એ તો હું અખાતું તું બોલ્યો એમાંય મેં કોણ હું તું આવ છો બધું નખમ નખા થાય છે.
લાય લાય, મને પૈસા લે ગમે પૈસા લાય. એ ભાઈ, આ ટેટો ઉતારજે મોટો
એ મોટો ટેટો ઉતારે પૈસા તારા આલવા પડશે તો તને કહું, પૈસા તારા આલવા પડશે, હું પૈસા નહીં આલું તને કહું.
ટેટો આલો. પૈસા તો આલવા પડી ગયા.
ના ભાઈ બધા ચેટા ના, પેલો લાવ, પેલો પેલો
કોણ આલે પૈસા?
અલ્યા ભાઈ, અમાર શું ભત્રીજા ના આલો કે યાર? બસ યાર, એમ ગમે પૈસા આલતા જઈએ યાર. જો
આમ આવ્યો, આમ આવો તો બીજો લાવ, બીજો બીજો.
એટલે પૈસા હું શોથી લાવ્યો ગોજારા તું લઈને આવ્યો હશી કે
અલ્યા પણ તને હંગા તને નહીં પડતો યાર, વાત કરે છે
તે હંગાત પડી તો કઈ મારો કઈ તું હંગાત પડી તું લસેલા છે.
તો લઈ આલવું પડે તને યાર, મારા જોડે ના હોય તો
એ તારા તારા લઈ લે, પેલો બીજો પેલો લઈ લે, લઈ લે.
લે. જાણા જાણા લીધો, કોઈ મોટો નહીં, આ તો કોઈ વધારે પૈસા નહીં.
એ બાપા મેં આ લીધો.
લાય લાય બીજું બાદશાહ લા પૈસા લાય.
અલ્યા ગીજુ પૈસા ચો હું લઈને આવ્યો છું, છોકરા એકલા દેવા લાવ્યો છું, તું બીજા બે છોકરો ચો વળગાડી છે મને.
બાપા આયા.
એટલે લાયકી હું મગજની પથારી ફેરવું બધા જોઈ રહ્યા ને કે બે થાપો મિલ્યો હમણાં.
બાપા
કુને કુને મેલવાન કોઈ છું તું મને હનો કોઈ, હા બે મેલવાનો કોઈ હનો કોઈ, હા બાજા મેડવાન કરવાથી વાત કર તું, માર જેવડો છે તું એડવાન કરવાથી બીજી બીજી વાત ના કર.
તને કહો વાત કરી તે તન લાય જા તારા છોકરોને લઈ આવજે, લઈ આવવો હોય તો તને ભાઈ મારો છોકરો પડીને લઈ આવતો.
એ તો હું કરો હેડ, તું એડવાન કર.
બાપા આ હો શોટ યા હો શોટ.
હાર હાર ભાઈ, પેલા દુકાન વાળા તો હપા દ્યો એમને ચો છું ભાઈ, આવો આગળ આવો આવો.
બોલો બોલો ગંભીરભા બોલો.
આયા દુકાન વાળા.
શું છે ભાઈ, વાંચી શકા છોકરો ટેટા લેવા આવ્યો છું.
હા શાંતિ શાંતિ હા તે બેટા આલી દઈએ.
એ હાર હોનો આ ટેટા હાલો હોળો.
હા એ
હા
હો
ગભીર ગભીર, પેલો મારો ઢેમસા બોમ મારા છોકરા અંગાર મોકલજે ઢેમસા બોમ.
આલી દઈએ આલી દઈએ. છોકરાને રાજી કરો.
વાત કરી.
ઓમ હેડ હેડ, સોનું મોનું નાવાનું રાજ તારું ઢેમસા બેમસા કર્યા વાળા. હું અલ્યા હું કફા તું એ માથા ઉપર તારો કાકો લુખવાડ હોય કે લઈને આવ્યો તો મોટા મોટા ટેટા ખભા કઈ નાખ્યા.
હા મેં લીધો.
હા અલ્યા તારા ઓલે ટીકડી લઈ આલું છું, ટીકડી ચેવડો મોટો. અલ્યા અરે મારો ઓળખ્યો. હા અરે તો અલ્યા તારા જેવડો છે ચો આવડો મોટો ટેટો ઉપાડીએ છે તું.
કાકા
કાકા અલ્યા પૈસા
બાપા
બાકી? અલ્યા બાકી તો કોઈ ના આલાવું તું બાકી બાકી કૂટે છે.
બાપા અરે એમ કે આ કાકો ને તમે લઈ આવો, કાકો જ્યાં.
અલ્યા કાકો જ્યાં પણ આવડા મોટા ના રૂપિયા હજાર તો હું ચોથી લાવું, આમ તો ટીકડી લઈ આલ બે રૂપિયા વાળી પડે છે. હે
પણ તમે કીધું તો હું લઈ આલે એટલે તો મને લઈ આવજો કે એને લઈ આવજો?
કોને? અલ્યા બે છોકરો લઈને આવ્યો તો મારા ઓછા વાને મોટું દઈને ઉઠાયું છે.
આ માં જેવા લેશી તો રોશી તો પછી રીવાશી
નારી હોય તારા ને. હા આયો લેવું એરિયા લે તું આ મારા ઓછા ચો વળગાડી જો લ્યા ઉટલા કોરા રેલું. હે
તો બાપા આગળથી લઈએ તારું વાકન ત્યાં તો મોટા મોટા લેશી તો.
હું તને લઈ આલું કેમ આજ લેવું છે? અલ્યા છોકરું જબર રિહોળું લ્યા પોપટ.
પણ સાવડું નાવડું મોટું ના લેવા તો પેલું થાય તો થાય.
શું થાય
આ તો ફૂટે તો પછી છોકરું પછી મારું માગસી કોણ શું ક્યાં છે છોકરો તમે?
એ વાત સાચી. તું હે ને છોકરી લે, બીજું કોઈ લેવું નહીં. હા આજ લેવું હે? ઓમાં તારા દિવાળી થઈ જાય. હે દિવાળી હમો પતાઈ ગયો તું એમ?
વાહ.
હા, થોડું બોલવાનું ના તો ખબર પડે કે હોમું હું છે
આ
આજ. અને તારે લે ઓમ ઉભો રહો, ઓમ હોમો હું લેવાનું છે તારે?
આયુ.
એ હું કરે ઓનો હું ચેજ ના ફૂટે
ખુશી.
પણ ચેજ ના ફૂટે એમ
કેટલી?
પેટીથી ફૂટે. ઓનો હું થાય કોઈ ખબર પડે છે તને?
શું થાય?
શું થાય?
અડધા જેમ ફૂટી.
અધરથી ફૂટી કે તળિયા નેતા ફૂટે?
એ બાબા, મારે તો આ હોશ જ લેવાય યાર, આ હોશ.
હા રાડો છોકરો, તમે મેલજો, હું તમને બધાને આગળ જઈને ટેટા લઈ આલું.
ગંભીરા માર તો હરી જ લેવું.
એટલે ગભીરો કોને કીધું ના કે કે ઢોલું પાડી નાખજો ઉપરથી તારો કાકો મારા ઉપર પેલું વળગાડી જો છે ને પાછું કે ગભીરા આલે આવું છે. અને આ છોકરા બોલતા શીખે છે, જાણ જેવડું છે ને.
પણ તમે છોકરો બોધો ખોટી લેવા બોધવા પડે.
જો તારા મારા અંગાત આબુ હોય તો આવો બે જણા. હું તમને દસ હજાર રૂપિયા વાળી બંદૂક અને શેરડી ભરાવાના રોલ ગમે ત્યાં ભેતી બેઠા બેઠા ધડાધડ કરે તો કોઈ હોફળક કરે.
તને કહું ગંભીરિયા.
હો, તમારે એટલું લઈ આલો, હાલવાન કરો, પેલા પાછું હાલવાન કરો. હું તમને આગળ જઈને ટેટા લઈ આલું, ચિંતા કરશો નહીં બે જણ. હો
ગંભીરા માર તો હાથી લેવા આગળથી નહીં લેવું.
હવે તારે
માર તો આવું લેવું.
એટલે એવું તો બકા તને ફોડતા ના આવડા. તું જેણી ઉંમર છે તારી, આ દારૂ કોનું કહેવાય ને તારે એરિયો ના ફોડાય, તું ટીકડીઓ ફોડે જા.
હા.
ચાલશે તો હાલો પાછું દીકરા, હાલો પાછું.
અમે તો આ બોમ્બ લીધા.
ગંભીરા ઉતાર લઈ લે દેવ.
શું જોઈ લે, ચેડી ચેડી હું આવું છું. ઈ ચો લઈને જોઈ લાય પાછું. જો કે તને હું આગળ જઈ લઈ આલું છું. હો ચાલશે ને?
એ હેડો, એ હેડો.
એ પેલો ટેન્સૈયા છોકરો વળગાડી ગયો છે, શીખર ચો જ્યો છે.
એ બાબા, દવા દુકાનો પટી જવા આવી મને તો એના લઈ આવ્યો ને દુકાનો પટી જવું જોવા થોડી જ.
અલ્યા દુકાનો ચો પટા, આખું હુંઢિયા ગોમ ટેટોથી ભરેલું છે, તું કા ગભરાય છે? આપણું ગોમ ફેમસ છે ને ટેટોનું,
તમે તો રખડાઈ રખડાઈ થાચે.
આપણે લઈએ,
એ તો રખડવું પડે.
પણ આ કપિલભા લઈએ એટલે લઈએ આપણે તો.
આ બે છોકરો આ બે છોકરો નહીં ટેમસે આપણને પકડાઈ ગયો. હે,
તો તમે કીધું તું હું તો આ છોકરા લઈ આવ્યો, તું જતો રે એમ.
અને તું પટી જવાની તો વાત કરતો નહીં. આખા મેહોણા જિલ્લામાં હુંડિયામાં ટેટોનું ગોમ ફેમસ છે, આપણે ચો બીવાવાનું આવે છે? હે, બધા વાતો કરી છે.
ના બેટા. હા હા, લઈ લે હો. હા, લઈ લે.
એટલે ઈવન તો હું દસ હજાર રૂપિયા વાળો લઈ આલું છું, તમે ઉકા ચોર કાઢો છો? તો ના મને આવો આપણા ભણ આગળ જઈએ.
મારા છોકરા લે લે કે આજ તો મજા નહીં આવો. વાત કરી દે નહીં બોલતો તાજો હારું હે ને કે ભમાયા વગર નહીં મેલું. છોકરો આલે તે જોવું ચેવો નહીં લઈ આવતો પત્તો તો રોડ પર હેડવાનો મેલું કે નહીં.
છોકરો.
બોલે એ ગભીરા
હે પેલો આયો બાબા.
વાત કરી તને લઈ આવવાનું કે નહીં લઈ આવવાનું? મારા છોકરા જેમ ઇનામ લઈને આડ્યો તું.
અલે આ કોણ લઈ આલો? હું લઈ આલું?
એટલે તું જ લઈ આવ્યો તો વાત કરી તે છોકરો નહીં લઈને હેડ્યો યાર. વાત કરી તે.
કોણ લઈને આવ્યું? કોણ લઈને આવ્યું?
એટલે હું લઈને આવ્યો તો તને નહીં આલ્યો?
એ છોકરો તું લઈને આવ્યો તો તું લઈ આલ, હું આનો લઈ આલું.
અરે તારે રિયલ ઉપર આવી આવ્યો તો વાત કરી તે જો તો કી વાત તને?
જો હું કશું નહીં લઈ આલું, તું એડવાન્સ કર સોનું મોર તને એક વખત તો કીધું, એક વખત તો કીધું.
હેડો હેડ. હેલો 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 જી જાય.
સાનો સોનું માનું ખબર પડતી નહીં, આવી જાવ પીપી.
એ ઢેમચા કાકા, તું જાઓ થી.
એકો તો તમારી દિવાળી ના બગડે તો કે મારું.
અરે તારાથી દિવાળી નહીં, તારાથી સસુરિયા થઈ એમ હું વાત કરું છું.
તારો એક ટેટો નહીં ફૂટે છે, કદી નહીં ફૂટે.
હાર હેડ. હા, જા જાય.
ચાલ ચાલ.
એક જ સુરસુરી થઈ જાય.